Gujarat યુનિવર્સિટી બહાર દેખાવો કર્યા હતા. પોતાની વર્ષો જૂની માંગણીઓને લઈને અધ્યાપકોએ દેખાવો કર્યા. કાળા કપડાં પહેરીને હાથમાં સૂચક બેનરો સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અધ્યાપકોએ પ્રો ડેટા પ્રમાણે પગાર અને પેન્શનની માંગ કરી. તેમણે આક્ષેપ કરતા કહ્યું હતું કે પટાવાળા કરતા ઓછા પગારમાં અમે કામ કરી રહ્યા છીએ. હવે જીવન રામ ભરોસે થઈ ગયું છે, એટલે જ અમે રામધૂન બોલાવી રહ્યા છીએ. સરકારને વિનંતી છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ ઝડપભેર કરે.
અમારી મુખ્ય બે માંગો છે અને અમારો જે સંવર્ગ છે લગભગ 100 અધ્યાપકોના નો એક અમારો વર્ગ છે અત્યારે, અને તમામની નોકરી 30 વર્ષ કરતાં વધુ નોકરી થઈ ગઈ હોય એવા લોકો છે અને 30 વર્ષથી અમારું સતત શોષણ થઈ રહ્યું છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે અમારે પ્રોરેટા પગાર અમને મળવો જોઈએ, એટલે કે ખંડ સમયના અધ્યાપકોને 1.5 લાખ રૂપિયા સુધીનો માસિક પગાર મળવો જોઈએ. એની જગ્યાએ અત્યારે અમને ફક્ત માસિક 8,400થી 25,200 રૂપિયા જેટલો નજીવો પગાર મળે છે. આ પગાર અમારી કોલેજોના પટાવાળા કરતાં પણ પગાર અમારો ઓછો છે અને અમને યુજીસી પ્રમાણે, હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે અમારી પેન્શનેબલ જોબ છે, અમને પેન્શન મળવું જોઈએ. એની જગ્યાએ જે લોકો અમારા મરી ગયા એ લોકોને મર્યા પછી એક રૂપિયો કંઈ નહીં, કોઈ લાભ નહીં, કોઈ નહીં, નોકરી ખતમ, બધું ખતમ. એટલે 8,400થી 25,200 પગારમાં અમારું સતત શોષણ થઈ રહ્યું છે.